આપણે બહાર ગયા ભલે વી આવ્યા, અત્યારે અહીંયા બેઠા, પોપરો નહીં આવ્યો કઈ બોલ. કેમ પણ મોજ કેમ છે? દરિયાની કાંઠે ખુરશી નાખીને બેઠા હોય. આ
ઓલી કે દસ બાર હતા, આખરે તો પાછા દાદા છે.
પછી ડિસ્કા અહીંયા આપણે શેડે મૂકેલા છે ને, તો લેમટા આવશે. લેમટા છે ને લાડ બધાને આપણે આવે છે. આ લેમ
ઝીંગા એટલે તમારે કઈ ઘટે નહીં એવા ઝીંગા એવા.
કાપી નાખ. હા, લેમટા છે લાડ બધા આપણે બધા વીણે તો બોલાવી છે ને, બરફમાં શાક વાક નાખી ને એક જોરદાર મેલી છે ને ઊંઘ ખેંચ લીધી. ભાઈ જય માતાજી બધાને. અને બધા કેમ છો? બધા મજામાં છો? અને આપણે પણ છે ને ફૂલ મજામાં છીએ. આપણે બહાર ગયા ભલે વી આવ્યા, અત્યારે અહીંયા બેઠા, લાવ્યા ને કાંઈ પોપરો નહીં આવ્યો કઈ બોલ. ને તમારે તમે કીધું ને એમ થાય, ઓલું મેં કીધું ને પેલા કે ઝાર આપણે એકલા ઘૂસવાઈ જાય છે તો એવું છું છે કાર રાજભાઈ પાછું
અરે આ તો આખા દાર ઘોંસવાઈ જાય, ખેંચી ખેંચી લાંબી ના કરે.
એવું છું. અડધા ધાર કે ને તાવ તો હું તો પછી જાગ્યો, પછી ક્યાં લાગ્યા આપણે. હા, સવારે જાગ્યા ને તો બધું રેડી જતું ને રાતે થોડોક વામો જ હતો કા
પવન વધી જશો કામકાજ.
એવું થાય. તો આપણે વીડિયો બનાવી તો આપણે બંને જાવું ને માછલા તો આવશે જ તી ખોટ.
બંદરમાં તો આવે જ ત્યાં પણ માછલા.
હા, આપણે તો નીચે બેઠા રાજભાઈ જો કેમ પણ મોજ કેમ છે? દરિયાની કાંઠે ખુરશી નાખીને બેઠા હોય. આ હા હા રાજભાઈ ઘટે કઈ
અહીંયા તો મજા જ આવે ને, દરિયાનો ટાઢો ટાઢો પવન આવે, ગરમી ન થાય. કાંઠે મજા આવે પણ મજબા મજા આવી ના નો બહુ મજા આવે. ના થોડુંક કેવડાવે, એમાં સવારમાં પવન થઈ ગયો ને થોડોક, એટલે ભારે મજા આવી.
ખોટે ખોટા ધોઈ નાખ્યા. અત્યારે તો મસ્ત બોન લાથી ગયું. આપણે બંને જવાની તૈયારીમાં જ બેઠા, ઢોકળું બોકળું તૈયાર કરી એટલે બરફ લઈ લઈએ ને એટલે સીધું ચટકવાનું છે. આ વેણીમાં છે ને કાલનું પાણી ફીરું બોલ એટલું.
દિવસે આવ્યા હતા.
હા, કાલ દિવસે આવ્યા ઠેઠ એટલે પાણી જાય ને આગળ હાલે રાખવાનું થાય છે. આપણે ઝાર આવી ગયું એક નિશાન કરેલું તૈયાર, એકમાં નિશાન કરવાનું ચાલુ છે.
ત્યાં બની જશે.
હા, એ તો અમે આવીએ તો બની નાખીએ ભાઈ. આપણે અર તૈયાર કરેલી પડી ને, પણ આપણે એવું કાલ ઝાર જ નહોતું કા એવું છું. બાકી હવે છે ને આપણે પાછી મહેનત વધી ગઈ ઝાર રિપેર કરવાની.
ઓલી કે દસ બાર હતા, આખરે તો પાછા દાદા છે બધા આમ આખો માગ ઘોંસવાઈ જાય.
આ આખો માગ આખો માગ ઠલવાનો, બધા પાણા પાછા બાંધવાના, બધા સોટતા ગયેલા હોય એમ. હા, સોટતા જઈએ તો સારું પડે. હું રિપેર કરવામાં એટલે સોટતા જઈએ ચાલુમાં. હાલો આગળ જઈએ આપણે બંધને. હા, બંધને તો છે ને ઝીંગાને બધું જોમ જ આવે કારણ જ હમણાં શાક છે ને વૈધ આવે તો બન્યા રહેતો વિડીયોમાં.
ઝીંગા તો હમણાં હારા મારા આવે છે.
આજ શું આવે ને નવીન, કાલ તો મગીની માછલી હતી ડિસ્કામાં, આજ હવે બંધાણમાં શું આવે ને એ જોઈ લેવાનું છે. માછલી વધારે આવે. પછી ડિસ્કા અહીંયા આપણે શેડે મૂકેલા છે ને તો લેમટા આવશે એમ, તો લેમટા જોવા મળશે. આ સાહેબ ડિસ્કે જઈ આપણે આગળ જવું બંધ. લેમટા છે ને ઘણા બધા આવે કે થોડાક આવે કે ખબર નહીં, એ બધું છે ને આગળ વીડિયો બનાવ્યો ને એટલે બધું વારા ફરતી વારા બધું દેખાય રાખે. ભાઈ ફાઇનલી આપણે બધાને પૂગી ગયા કીવાના અને પાણી વધારે હતા ને તો ઘડીક છે ને શાંતિથી ઊભા ની રીતે હવે મોટા બધા ઠપકા લીધા અને નીકળી પડવાનું તાણવા માટે. ભાવેશભાઈ તો આગળ ભાગ ઝીંગા ઠેકે રાખ્યા તો વાટે ઊભા આ છે ને પાણી થોડાક ખસે ને એટલે આમ ખબર પડી જાય ઝીંગા ઠેકે રાખે ને એટલે તાણે રાખવાનું આપણે.
હમ હવે ઝીંગા ઠેકે રાખ્યા છે ભાઈ.
ભાવેશભાઈ તો આગળ જાહે. આપણે ઝાડ તો હકેલી લીધું એટલે વરેડી બરેડી પડવાનું કંઈ ઓલું જ નથી હોતું. બાકી મોજો કેમ થઈ ગયો તો આ મોજાને કારણે છે ને બંધન ભાંગવા કરે, પણ આપણે હજી વાંધો ન આવે કારણ કે આ એટલો મોજો છે ને બહુ લાટ ન કહેવાય. અરે ભાવેશભાઈ તાણે ને પાણી લાટશે પણ આવે શું જોઈ લઈએ આપણે. આપણી ઘર તો માછલી બાછલી થોડું થોડું ઠેકે જ છે, બાકી આપણી ઘર શાક ન આવે ને એના કરતાં વધારે આને આવે પાછું. કાલે તમે જોયું નતું ભાવેશભાઈ સેલે કેટલું લઈને આવ્યા, પાછું એનું ઓલું પહેલાં ડોકલું ફેર્યું એમાંથી એનું હતું. આપણે અડધું ડોકલું આવે તો એને ડોકલા ઉપર લાટ આવે. જોઈ ચેક કરીએ કે આપણા બધામાં ઝીંગા છે ને એટલા પાણી કેટલા બધા આવે. આમ આપણે ઓછું કરીએ તો દેખાય નહીં, કારણ કે હજી છે ને ગોઠને ગોઠને પાણી છે. અહીંયા પેલા વરેડી બહુ પડી કા આવે કાંઈ આવતું નથી.
થોડો થોડો આવે છે ને.
દેશી ઝીંગા આવે તો થોડો થોડો હશે ને જેમ પાણી પાણી જોવા પણ કેટલા આગા છે પાણી જેટલા આની આવે છે ને એટલા આગળ ઝીંગા છે ને ફેંકવા જ મંડશે. આપણે આમ તાણો ભગવાન છે, નકર આની છે ને આપણા ઓલા ટ્રેન કરેલા બગલા ફૂગી જ ગયેલા છે. હમણાં બગલાનું છે ને પ્રમાણમાં બગલા છે ને આવવામાં આપણે બધાનો ઓછા આવે છે. એનું રીઝન શું હોય કે ખબર નહીં, કારણ કે ઓલા હ ઓલા મીઠા પાણીના ઓલા હોય ને ભરેલા એ ખાલી થતા હોય એટલે એમાં મરી રહેતું હોય એટલે અહીંયા ઓછા આવતા હોય. તો આપણે હવે છે ને તાણું ભાગી ભાઈ, નકર પાણી છે ને ગાય ખામાં વ્યા જાય ને આપણે પાછા તાણતા તાણતા વાહે રહી જાય. ભાઈ તાણતા તાણતા આવ્યા ને તો તમારે લેમટા છે ને બહુ લેમટા છે બોલો. આમાં એકલા ટુંડા દેખાય પણ આ કેમેરામાં નથી દેખાતા. ઠેકડા મારે તો ઉભા મારે ને લેમટા છે ને લાટ બધાને આપણે આવે છે. આ લેમટા છે ને ટાઈમિંગ કરતાં વધારે આવવાના છે. ઠેકડા મારે ને એકલા લેમટા છે. પાણી વી ગયા ઘણા બધા એટલે પૂગ્યા ને પાણી ઘણા બધા વી ગયા. બગલો છે ને ના લેમટા છે એકલા, આની કઈ લેમટા છે. તો લેમટા છે ને વધારે આવવાના છે બંધણમાં આખા આજકાલ પહેલી વાર ને ઓલી ડીસ્કા મોકલા છે એમાં તો જે આવી, બાકી બંધાણમાં લેમટા લાટ બધા આવવાના છે. માછલા પકડીને છે ને આપણે એકાદી ઘાત મારી વી આવ્યા. આપણા ખોયલામાં છે ને એટલું વધ્યું હા છે ને ઓલામાં હમાણું નહીં એટલે તો આમાં આમાં ફૂલ થઈ ગયેલું છે. આ તો લેમટા કેમ હું તમને કહેતો કે લેમટા વધ્યા છે.
દેખાય ને હવે અંદર લાટ બધા છે. હા, આજ છે ને ધીમું પાણી જાય ને એટલે લેમટા ઠેઠ બંધાણ ભાઈ પૂગી જાવ એટલે આવે બંધાણ. ભાવેશભાઈ નું તાણતા મારા કાકાને બગલો એક આટા મારે. એની છે ને વધારે શાક લાગે, કારણ કે એનકા બગલા છે, એનકા પાણી છે ને આમ નીકળ્યા ન નીકળ્યા એવું છે. એ કાંઠા દેહનું વધારે છે ને તોય એમ છે, એ કેમ છે કઈ ખબર ન થઈ ગયું. આમ આગળ વહી ગયા ને પાણી તો આપણે એક ઘાત દબત જવાનું છે. પાણી ઠપકારતા થોડુંક ટાઢું ટાઢું છે ભાઈ, કારણ કે બરફ લાવીએ એટલે અહીંથી આપણને ટાઢું પાણી પીવા મળે. આની કે આપણી કરતો ત્રણ જ બગલા બોલ, સારું ન કહેવાય. આપણે ને બગલા બહુ ઉડાડતા નથી, કારણ કે ઓછા આવે ને તો બહુ ઉડાડવા જ ન પડે, કારણ કે કેટલું ખાઈ જાય ને એના ભાગનું વહી જાય હોય ને આપણે બધાને એટલું વહી જ આવેલું, સમજાણ? હું તો હે ને બહુ બગલા ઉડાડું જ નહીં, આવડા ઉડાડવા હોય તો ઉડાડ્યા કરે, બાકી આપણે પાલટી જ આપી દેવાની. હાલો તો થોડુંક એવું પાણી ઠપકર લઈ ને પાછા નીકળી પડી થોડીક એવી ઘાત દબ્બા. હાલો તો બન્યા રહેજો વિડીયોમાં, તમારે છે ને બન્યું જ રહેવાનું છે એક ધારું. હા, ઓલા પણ લેમટા કેટલા આવે, માછલી કેટલી આવે ને આમાં શાક ને લેમટા ઘણા બધા છે આમાં તો, કારણ કે ભાવેશભાઈ એને હોય, મારે હોય, કેટલા થઈ જાય લેમટા. પછી છે ને આપણે સ્પેશિયલ આમાં છે ને બધી લેમટો બેઠો છે લોટમ, એટલે ડિસ્કા લઈને જાઉં ને તો એમાંય ધોવામાં આવશે. પણ એ હમણાં બે બે ત્રણ દી નહીં, પણ આ ખોટ વી જાય ને ઓલી ખોટ આવશે એટલે ડિસ્કા લઈને જવાનું લેમટા પકડવા. પછી સિઝન આવે એની લેમટા પકડવાની. આમાં છે ને બધી બોયાની, લેમટાની, માછલીની એ બધું નોખું નોખું લાવવાનું હોય. હોંડિયા પકડીને વી એટલે કે ઝીંગા દેખાય. હા, આખું કોયલું ભરેલ છે, ડોગલું ભરેલ છે ને હવે કાંઠા ભેગું થવાનું. આ થોડાક પાણી છે ને બંધ કરાવ્યું એટલે કે નિરીતે પાણી જાય એટલા દાગા ગયા ને કાલ થોડાક રહે લગભગ આમ કા એમ થાય. આપણે હવે કાંઠા ભેગું થવાનું છે. આ જારી પર કરવા નથી જવાનું, ઘૂસવીને આવેલા છીએ. ઝાર બનાવવાના છે આપણે, બનાવવાનું ચાલુ છે. ઈવડે નિશાન બનાવવાનું પાછું ચાલુ કરવું પડ્યું, કારણ કે નિશાન બનાવવા માણસો એટલે બધું હાંકવું પડે એમ. ઓલામાં ઘટી ખૂટી જાય ને તાર તો આપણે ભાંગવા માટે ઓલા ભર નાખવા માટે નિશાન આપણે બનાવી નાખવાના ને ઈવડે એ બનાવે તો બધું ફફડાટી બોલાવે કરી રાખવાનું હોય. એટલે છે ને આ ખોટ આવે ને એટલે કે પાછો થોડો થોડો જવાર નીકળે ને એટલે ભરી લેવાના છે મસબામાં, જવાનું છે બહાર, એટલે થોડીક ઉતાવી રાખવી છે. ભાઈ રાજુભાઈને છે ને ઝીંગા વીણે બ બહાટી, આપણે તો આવે નહીં વીણવાનું. ઝીંગા કેમ છે રાજુભાઈ?
ઝીંગા એટલે તમારે કઈ ઘટે નહીં એવા ઝીંગા એવા.
હા ભાઈ, એટલું આની કમી
લાલ ઝીંગા આવો મીંડે ને હવે.
આની કમી ચાલુ છે લાટ બધું.
લેમટા મેં કીધા ને તો કેટલા આવ્યા? ભલે કંઈક તગારી પીડી નાના મોટી કરવો પડશે, કારણ કે છે ને થોડાક સાંકડા કાપી નાખ.
સાંકડા કાપી નાખે.
હવે લેમટા છે લાડ બધા, અને હું ડિસ્કન લેમટા બતાવું પછી. આ સાંકડા હોય ને એ બહુ નુકસાન કરી નાખે. હજી તો ઓછા આવે, પછી કેટલા આવશે?
એ બે તગાર.
આપણે ભાઈ વીણે ઝપટ બોલાવી, આપણે વીણવાનું થતું જ નહીં. આપણે ભાઈ શાક વીણીને કમ્પ્લીટ કરી નાખ્યું અને હવે ને બરફમાં નાખવાનું ચાલુ છે. ઘણું બધું વેચાઈ ગયું. લેમટા કેટલા બધા છે? મેં તમને કહેતો કે લેમટા ડિસ્કના, તો એ ડિસ્કન લેમટા હતા. ઝીંગા વેચાઈ ગયા ઘણા બધા. લેમટા કેટલા છે? બે તગારીમાં છે ને બે તગારીમાં હોંઠિયા છે ઝીંગા, એટલે કે તો કેમ પણ કંઈ ઘટે? કાંઈ ન ઘટે. શાક છે ને બરફમાં નાખવાનું ચાલુ છે. તો આપણે ભાઈ પછી છે ને બરફમાં શાક વાક નાખી ને એક જોરદાર મેલી છે ને ઊંઘ ખેંચ લીધી. પછી થોડાક દાર બનાવ્યા ને અત્યારે થઈ ગયું છે થોડું થોડું અંધારું. ને આપણે દરિયામાં આટા મારતા પેલા રવિભાઈને હું હતા યોલકા છે ને એક સેલન લીધેલું હતું અહીંયા, તો પૂરું કરવા ગયા. આપણે વિભાગડી અત્યારે જો મસ્તબની લાઈટો વાઈટો ચાલુ થઈ ગઈ. સૂર્ય ભગવાન તો કેવું હાથમી ગયા. આ પવન છે ને અત્યારે એક નંબર આવે ને, કઈ ઘટે નહીં એવો પવન છે. ને આજનો વિડીયોમાં છે ને લેમટા ઝીંગા એવું બધું જોવા મળ્યું છે. તો કેમ લાગ્યો વિડીયો એ કહી દેજો કોમેન્ટમાં. કમેન્ટ તો ઠપકારી નાખદો ગમે એ કરવી એ, એટલે આપણને એને વિડીયો બનાવવાની મજા આવ્યા કરે. ને વિડીયો આવ્યા જ કરશે, એટલે જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો છે ને આપણે આવ્યા જ કરશે. આપણે બહાર તો ગયા, ઝાર ઘૂસવીને આવ્યા, પણ આજ રિપેર ન કર્યા. કાલ પમથી કરી નાખશું ને પછી બહાર જવાનું છે પાછું. ને ઓલો તમને કીધું એમ હવે મોટો મોટો ચાલુ કરી નાખવાનો છે, કારણ કે હવે છે ને થોડાક દીમાં જ થી સાત આઠ દીમાં મતલબ તો એના વિડીયો આવ્યા કરશે. તો ચેનલ તો છે ને સબસ્ક્રાઈબ કરી જ લેજો. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાની.